માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શહેરોના વિકાસ માટે એક આગવા પ્રકારની રચના થયેલી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા અનેકવિધ ગ્રાન્ટો શહેરોના વિકાસ માટે સમગ્ર ગુજરાતમાં પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે આજે ધાંગધ્રા શહેરમાં 700 લાખથી વધારે રૂપિયાના વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યો, ધાંગધ્રા ટાઉન હોલનો લગભગ 1.75 કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરીને એસી ટાઉન હોલ બનાવવાનું કાર્ય અને અન્ય વિવિધ વિકાસકીય કાર્યોની સાથોસાથ સ્વચ્છતાને બળ આપતા વિવિધ કાર્યો જ્યારે હાથ ધરાયા છે, ત્યારે આજના કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ માનનીય શ્રી ચંદુભાઈ શિહોરા, લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરાની ઉપસ્થિતિમાં આ વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધાંગધ્રા શહેરનો સંકલ્પ છે કે ધાંગધ્રા શહેરને સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બનાવીએ અને સંકલ્પમાં બધા જ શહેરીજનોનો સાથ અને સહકાર પ્રાપ્ત થાય. સાથોસાથ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, માનનીય નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ અને એમની સમગ્ર ટીમે જે આગવા પ્રકારનું કાર્ય કર્યું છે, તે બધાના કારણે આજે ધાંગધ્રા શહેરને અનેક સુવિધાઓનું વિકાસની ભેટ પ્રાપ્ત થઈ રહી છે. હું નગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.